રોજના ઝઘડાથી કંટાળીને રમેશભાઈ રૂમમાં જઈને પોતાની બેગ કાઢવા લાગ્યા. પોતાના અમુક જોડી કપડાં મૂક્યા અને દુઃખી મનથી પોતાની પત્નીનો ફોટો ઉપાડ્યો. અલ્યા, કેટલા ગર્વથી ઉછેરીને મોટો કર્યો. આપણે આપણા એકના એક વાલા પુત્રને. આટલું કહેતા તે રડી પડ્યા. પછી વિચારવા લાગ્યા કે અહીં કમજોર પડવાનો સમય નથી. પોતાની પત્નીનો ફોટો બેગમાં મૂક્યો અને પોતાના એક મિત્રને ફોન કર્યો, જે વૃદ્ધાવસ્થામાં રહેતા હતા, અને તેમને ભારે હૈયે કહેવા લાગ્યા, હવે તે પણ વૃદ્ધાશ્રમમાં રહેવા માંગે છે. આ સાંભળીને તેમના મિત્ર નરેશભાઈ કહે છે, શું કહે છે? તેમની પાસે કંઈ પણ પૂછવા માટે સવાલ નહોતા. રમેશભાઈ કહે છે કે માત્ર રોજના વિવાદ અને એક કલાકમાં તારી પાસે પહોંચી રહ્યો છું. જે સમયે તેઓ પોતાનું ઘર છોડીને પોતાની બેગ લઈને નીકળવા લાગ્યા, તેમનો પુત્ર અને વહુ પોતાના રૂમમાં બેસીને ચા નાસ્તાનો આનંદ માણતા હતા. પરંતુ બંનેમાંથી કોઈએ પૂછ્યું નહીં કે તમે આ સામાન લઈને ક્યાં જઈ રહ્યા છો, તો કોઈએ તેને રોકવાનો પણ પ્રયાસ ન કર્યો. રોજના પરેશાન જીવનથી રમેશભાઈ વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા. થોડા સમયમાં તેમના વૃદ્ધાશ્રમમાં ઘણા બધા મિત્રો સાથે સેટ થઈ ગયા હતા. તેઓ બધા એક્સરસાઇઝ પણ કરતા. તેમને હવે વૃદ્ધાશ્રમમાં જ સારું લાગવા માંડ્યું. દરેક લોકો એકસાથે રમતા. જ્યારે ઘરમાં દરરોજના લડાઈ ઝઘડાથી ભાઈનું મન દુઃખી થઈ જતું હતું. હંમેશા પોતાની પત્નીના ફોટા સાથે વાતો કરતા કરતા કહેતા હતા કે તું તો મને પહેલેથી જ છોડીને જતી રહી, પરંતુ હું તો એકલો રહી ગયો. એક દિવસ હું બહાર આવ્યો હતો. એક દિવસ આંગણામાં અમે પવન માણી રહ્યા હતા, ત્યાં બહાર એક ગાડી આવીને ઊભી રહી. અમે વાતો કરી રહ્યા હતા. અત્યારે વૃદ્ધાશ્રમમાં રહેવાનો વારો આવ્યો. જાણે કેટલાએ પોતાના બાળકોને ઉછેરીને ભણાવી ગણાવીને મોટા કર્યા હશે. ત્યાં કોઈ કાર લઈને આંગણામાં એક જવાન છોકરો ઉતર્યો અને એક મહિલા જે કદાચ તેની માહિતી લેવા માટે તેનો હાથ પકડીને બહાર કાઢવા લાગી. 60 વર્ષની આસપાસ હશે. માથા ઉપર પલ્લું હોવાને કારણે તેનો ચહેરો બરાબર દેખાતો નહોતો. તે મહિલા હતી તેના હાથમાં વૃદ્ધ મહિલાને પકડાવી દીધી અને તે કંઈક વાતો કહેવા લાગી. ચૂપચાપ મહિલાની વાત સાંભળી. ત્યાર પછી પાછા તે બંને ગાડીમાંથી બેસીને જતા રહ્યા અને વૃદ્ધ મહિલા વૃદ્ધ આશ્રમની બહાર થોડીવાર સુધી એમ જ ઊભી રહી અને પછી તે માડી હવે પોતાના આંસુ સાફ કરીને વૃદ્ધાશ્રમમાં આવી ગઈ.
તે મહિલાની સામું જોતા જ તે માથાના પલ્લુ વડે પોતાનો ચહેરાને છુપાવવા લાગી અને પછી કંઈ બોલ્યા વગર તે મહિલા વિભાગ તરફ જતી રહી. ત્યારે જ એક ભાઈ સાથે ઊભેલા એક વૃદ્ધે કહ્યું, આજે ફરી એકવાર માની મમતા મરી ગઈ. માના સપનાને ચકનાચૂર કરી દેવામાં આવ્યા. હું એ મહિલાના ચહેરા સામે જોઈ રહ્યો હતો, જાણે તેઓ મહિલા તે મને ઓળખે છે, પરંતુ સમજી ના શક્યા કે તે કોણ છે. ઘણીવાર રમેશભાઈએ જોયું તે પહેલાં તેના પલ્લુ વડે પોતાનો અડધાથી વધારે ચહેરો છુપાવીને રાખ્યો હતો. પરંતુ એક દિવસ જ્યારે મહિલા વિભાગમાં કામ કરવા એ ભાઈ બહાર આંટો મારવા નીકળ્યા અને મહિલા વિભાગમાં કામ કરતી વખતે તે મહિલાના માથા પરથી પલ્લુ પડી ગયો અને તેનો ચહેરો જોયો કે તરત જ તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. કેટલાય પ્રશ્નોએ તેમના દિમાગને ઘેરી લીધો. એ જ સમયે એમનો એક મિત્ર તેમની પાસે આવ્યો અને બોલ્યો, જમવાનો સમય થઈ ગયો છે અને આટલો બધો ક્યાં વિચારોમાં ખોવાયેલો છે? દરેક લોકો પોતાના ટેબલ પર હાજર હતા, પરંતુ તમે ના હતા, એટલા માટે હું તને બોલાવવા આવી ગયો છું. અલ્યા, હું અહીંયા આ જગ્યાએ હું થોડા આટા મારવા માટે બહાર આવ્યો હતો, બસ આવી રહ્યો હતો. જમવાના ટેબલ પર બેસ્યા પછી એની નજર પેલી મહિલાને જ શોધી રહી હતી. તેઓ માનતા હતા કે આખરે એવું શું થયું કે જેના કારણે તેમને અહીં આવવાની જરૂર પડી, અને તે હંમેશા કહેતી કે તેના સાથે ખૂબ જ ખુશ છે, તો પછી આજે શું થયું? ત્યાં જ કોઈ વ્યક્તિએ પૂછ્યું તો કીધું કે તે પહેલાં વૃદ્ધાશ્રમમાં આવી હતી, તે આજે જમવા માટે નથી આવી. તો તેને જણાવ્યું કે તે મહિલા આજે એટલા માટે ના આવી કે તેને ના પાડી દીધી છે. પરેશાન પણ શા માટે ના હોય? જે તેના પુત્રએ અને વહુએ તેની સાથે કર્યું કોઈ પોતાના દુશ્મન સાથે પણ ના કરે. તે પોતાના બાળકો અને પોતાના ઘરને યાદ કરી રહી છે, તેથી તેનું ધ્યાન ભટકાવવા માટે તેને બાગનું કામ સોંપવામાં આવ્યું છે. તેઓ જાણવા માંગતા હતા કે આખરે તેમની સાથે થયું છે શું? તેથી થોડા સમય પછી તેઓ મહિલા વિભાગમાં રમીલાબેન પાસે ગયા. રમેશભાઈને તેની સામે ઊભેલા જોઈને થોડા પરેશાન પણ થઈ ગયા. ભાઈએ કહ્યું, જાણું છું કે તમે મને ઓળખી લીધો છે, પરંતુ શું હું જાણી શકું છું કે તમે આ સ્થિતિમાં કેવી રીતે પહોંચ્યા? તો રમીલાબેન બોલવા જતા, પરંતુ તેમની આંખો ભરાઈ ગઈ હતી. આ જોઈને રમેશભાઈ વધુ પરેશાન થઈ ગયા. તેનું મન થયું કે જો રાડ પાડીને આ દુનિયાને પૂછી લઉં કે કેમ વૃદ્ધાવસ્થા બનાવી? વૃદ્ધ માતા પિતાને જૂના સામાનની જેમ કાઢીને બહાર ફેંકી દેવામાં આવે છે.
સ્વાભિમાન પોતાના વિચારોમાં મગ્ન રમેશભાઈ વૃદ્ધાશ્રમના આંગણામાં ફરી રહ્યા હતા, ત્યારે અચાનક તેમનો પગ કિનારે અથડાયો અને તે પડતા પહેલા એક ઝાડને પકડી લીધો. એટલામાં જ ત્યાંથી પસાર થતા વૃદ્ધાશ્રમના કર્મચારીએ કહ્યું, અંકલ, તમે ઠીક તો છો ને? વાગ્યું તો નથી ને? તમારો પગ બતાવો. જો વાગ્યું હોય તો હું અત્યારે પાટો બાંધી આપું. મેં કહ્યું, અરે ના, કંઈક વધારે નથી. આટલું કહીને રમેશભાઈ આંગણામાં રાખેલા બાકડા ઉપર જઈને બેસી ગયા અને થોડા મહિના પહેલા બનેલી એક ઘટનાને યાદ કરવા લાગ્યા, જ્યારે તેઓ બાથરૂમમાં તે પડી ગયા હતા અને તેમના પગમાં ઈજા થઈ હતી. એ જોઈને પણ દીકરાએ ના કીધું કે તેની ઉપર પાટો બાંધો. એક દિવસ જ્યારે રમેશભાઈના ચશ્મા તૂટી ગયા તો તેમણે તેમના પુત્રને કહ્યું કે બેટા, મારા ચશ્મા સરખા કરાવી દેજે, બરાબર જોઈ નથી શકાતું. પણ આ વાત સાંભળતા જ જોર જોરથી બૂમ પાડીને કહ્યું કે બસ ખાટલા પર બેસીને ખર્ચો વધારતા રહો છો. રમેશભાઈ હજુ પોતાના વિચારોમાં ખોવાયેલા હતા ત્યારે જ સામેથી તેમના વૃદ્ધ મિત્ર નરેશભાઈ આવતા દેખાયા. ભાઈના ચહેરા ઉપર સ્મિત હતું. એ જોઈને બોલ્યા, શું વાત છે નરેશ, આજે તો તું બહુ ખુશ દેખાઈ રહ્યો છે. ત્યારે નરેશભાઈએ કહ્યું, આજે મારા પુત્રનો જન્મદિવસ છે. તેનો ફોન આવ્યો હતો કે તે આજે મને મળવા આવવાનો છે, તો પછી આજે તેનો ચહેરો જોવા મળશે. વાત સાંભળીને રમેશભાઈ થોડા ભીના થઈ ગયા અને પોતાના મિત્રને કહ્યું, જેણે તારી આવી હાલત કરી નાખી અને તે આ વૃદ્ધાશ્રમમાં છોડીને જતો રહ્યો. વર્ષમાં માત્ર થોડા સમય માટે જ તને મળવા માટે આવશે. તે પુત્ર માટે તું ખૂબ ખુશ છે? ત્યારે નરેશભાઈએ કહ્યું, આનાથી ખુશ છું, કેમ કે કમસે કમ મારો પુત્ર મને મળવા તો આવી રહ્યો છે. મારા માટે આજે બહુ મોટી વાત છે. પરંતુ રમેશભાઈ તેમનાથી નારાજ થઈને તેમની વાત સાંભળ્યા વિના તેમના રૂમમાં જઈને બેસી ગયા અને વિચારવા લાગ્યા કે આ ઘટના માત્ર મારી કે રમીલાજીની નહીં, કોઈને કોઈ વ્યક્તિની વાત છે અને દરેકના જીવનમાં વૃદ્ધાશ્રમમાં રહેવા પાછળ કોઈને કોઈ કારણ ચોક્કસ રહ્યું હશે. કોઈ પણ કારણ વગર પોતાના મરજીથી કોઈ વૃદ્ધાશ્રમમાં નથી આવતા, ત્યાં સુધી કે એક વ્યક્તિ અંદરથી સંપૂર્ણ રીતે ભાંગી ના જાય, અહીંયા આવવા માટે મજબૂર ના થાય, ત્યાં સુધી જો તમામ વૃદ્ધો પોતાની યાદોને ભૂલીને અહીંયા જીવન પસાર કરવા માટે મજબૂર છે. અમુક લોકો સમય પ્રમાણે પોતાની હાંકે છે અને ખુશ રહેવાની કોશિશ કરે છે, જ્યારે અમુક લોકો મારા જેવા હોય છે, જે હંમેશા પોતાના બાળકોને, પોતાના પુત્ર વહુની અને પોત્રીઓને યાદ કરીને આંખોમાં આંસુ બહાર આવતા રહે છે અને વાર વાર પોતાના ઘર પરિવારને યાદ કરે છે અને પોતાના ઘર માટે લગાવ પણ હોય છે, પરંતુ એ જ ઘરમાં રહેતા પુત્ર અને વહુના આપેલા ઘાવ પણ હોય છે.
તેમને કવિતા લખવાનો ખૂબ જ શોખ હતો, તેથી પોતાના મનને માટે તેઓ થોડો સમય કવિતાઓ લખવા બેસી જતા હતા. એ જ રીતે એક કાગળ ઉપર પોતાના વિચારોને કવિતાનું સ્વરૂપ આપી રહ્યા હતા. ત્યારે તેના પર પોતાની પરિસ્થિતિનું વર્ણન કરતા કરતા તેમની આંખો આંસુથી ભરાઈ ગઈ હતી. તે સમયે વૃદ્ધાશ્રમનો સંચાલક તેની પાસે આવ્યો અને તેમને બોલાવ્યા. તે ક્ષણે એટલે રમેશભાઈ કાગળને ફાડીને પોતાના ખીચામાં મૂકી દીધો અને પોતાના આંસુ છુપાવીને બોલ્યા, બોલો ભાઈ, તમારો દીકરો અને વહુ તમને મળવા આવ્યા છે અને સાથે તમારો પૌત્ર પણ છે. આશ્ચર્યચકિત થઈ ગયા. તેમના ચહેરા પર નફરતના ભાવ પણ આવી ગયા અને વિચારવા લાગ્યા કે આજે મારા પુત્રને મારી યાદ કેવી રીતે આવી? ઓફિસમાં ગયા. આ સમયે તેમનો 5 વર્ષનો પૌત્ર તેને જોતા જ દાદુ દાદુ બોલતા બોલતા જ ઝડપથી તેને પાસે આવ્યો અને તેમના પગને વળગી પડ્યો. રમેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા. અત્યાર સુધી તેઓ વૃદ્ધાશ્રમમાં જીવન આવી રીતે વિતાવી રહ્યા હતા, પરંતુ પોતાના પૌત્રને જોતા જ તેમનું દિલ કમજોર પડવા લાગ્યું. પરંતુ પછી અચાનક તેના દિમાગમાં એક વિચાર આવ્યો કે આ સમયે મજબૂતીથી પોતાના નિર્ણય પર અડગ રહેવાનું છે. આ વિચારીને એમણે પોતાના પુત્ર તરફ જોયું અને કહ્યું, તું અહીં શું કરવા આવ્યો છે? અહીંયા કોઈને મળવાની કોઈ જરૂર નથી. અહીં હું મારું જીવન ખૂબ જ આરામથી વિતાવી રહ્યો છું. અહીંયા મારી સાથે હસવા અને વાત કરવા માટે તો કોઈને કોઈ છે. તેમને કહ્યું કે પિતાજી, ખરેખર વાત એવી છે કે આજે શુભમનો જન્મદિવસ છે અને અમે ઘરે પાર્ટીનું આયોજન કર્યું છે, તો એ છે કે તમે પણ તેના જન્મદિવસ પર અમારી સાથે રહેજો. તમે આવશો તો તમારા પુત્રને પણ સારું લાગશે. તે ક્ષણે જ રમેશભાઈ કહ્યું, તે દિવસે તે જ ઘર છોડી દીધું હતું ને હવે હું ત્યાં ફરીથી નથી આવવા માંગતો. કહ્યું, પિતાજી, તમે ઘરે ચાલો, તમારા મિત્રો પણ પાર્ટીમાં આવવાના છે. અમે તેમને પણ આમંત્રણ આપ્યું છે. બધા પાડોશીઓ અને સંબંધીઓ પણ આવશે. બધા લોકો આવશે અને તમારા વિશે પૂછે તો અમે શું કહીશું? ભાઈએ કહ્યું કે આજે તું મને તારા પુત્રના જન્મદિવસ પર નહીં પણ પોતાની ઇજ્જત બચાવવા માટે બોલાવવામાં આવ્યો છે. બધા આવશે તો પૂછશે કે તારા પપ્પા ક્યાં છે? તું જવાબ આપે તેથી તું મને અહીંથી બોલાવવા માટે આવ્યો છે? અત્યારે જ અહીંથી જતો રહે, હું નથી આવવાનો. તમે લોકો કેટલા સ્વાર્થી બની ગયા છો. જરૂર પડે તો બોલાવવા આવી ગયા, નહીતર આટલા મહિનાઓથી અહીં વૃદ્ધાશ્રમમાં છું તો એક વાર પણ ખબર અંતર પૂછવા આવ્યા કે હું જીવતો છું કે મરી ગયો? તને ફોન કરીને પણ કાંઈ ખબર અંતર પૂછવાની જરૂર લાગી?
તમે લોકોએ એટલું પણ કહ્યું કે કેમ જતા રહ્યા? માફ કરી દો પિતાજી, તમારા પૌત્રનો જન્મદિવસ છે. તો પૌત્ર પણ કહેવા લાગ્યો, ચલો ને દાદા, બહુ મજા આવશે. વાત સાંભળીને રમેશભાઈ પોતાને રોકી ના શક્યા, પરંતુ બંને પુત્ર અને વહુની કરતૂતના કારણે તેઓ ઘરે નહોતા જવા માંગતા, પરંતુ પુત્રએ કહ્યું તો તેઓ ઘરે જવા માટે રાજી થઈ ગયા. જન્મદિવસ ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવ્યો. સંબંધીઓને પણ મળે છે. હસતા હસતા પાર્ટીનો આનંદ માણ્યો. મનમાં અમુક વિચારો ચાલી રહ્યા હતા. એ વિચારી રહ્યા હતા કે કાલે હું મારા પુત્રને વહુને સરપ્રાઈઝ આપીશ કે તેમને કલ્પના પણ ન કરી હોય. જ્યારે પાર્ટી પૂરી થઈ ત્યારે મોડી રાત થઈ ગઈ. તેથી તે સમયે રમેશભાઈ ઘરે ગયા. જ્યારે તે પોતાના રૂમમાં સૂવા માટે ગયા તો પોતાની પત્ની રમીલાબેનની યાદોમાં ખોવાઈ ગયા. વિચારવા લાગ્યા કે વહુએ મને અને રમીલાને એક એક રોટલી માટે તડપાવ્યા છે. તે નાનામાં નાનું કામ અમારા પર નાખી દેતી. શાકભાજી લાવવાનું લઈને ઘરની સફાઈ કરવા સુધીના તમામ કામ અમારી પાસે કરાવતી હતી. કંઈ કામ કરવામાં કોઈ વાંધો નહોતો, પરંતુ બધું કર્યા પછી પણ જો ઘરમાં કદર ના હોય તો આવી જિંદગીનો શું ફાયદો? યાદોમાં ખોવાઈને ખબર નહીં ક્યારે તેમને ઊંઘ આવી ગઈ અને સવારે જ્યારે જોયું દીકરો અને વહુ બંને તૈયાર થઈને તેઓ બહાર આવ્યા તો વહુએ કહ્યું, ચાલો પિતાજી, તૈયાર થઈ જાઓ, અમે તમને પાછા મૂકી જઈએ. વખતરે એના મનમાં વિચારો ચાલી રહ્યા હતા કે કદાચ પિતાજી હંમેશા માટે અહીં રહેવાનું મન ના થઈ જાય, તેથી તેમને શક્ય તેટલી વહેલી તકે છોડી દેવાનું યોગ્ય રહે છે. તેને જોઈને આશ્ચર્યચકિત હતા. તેમના પુત્રને વહુને સારી રીતે સમજી રહ્યા હતા. પહેલાં સ્નાન કરીને તૈયાર થઈ જાય છે અને જેવા જ વૃદ્ધાશ્રમમાં જવા માટે ગાડીમાં બેસવા જાય છે ત્યારે તેઓ જુએ છે કે તેમની વહુના ચહેરા પર એક સંતોષી હતી. તો મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે આજે બેટા હું તને જે સરપ્રાઈઝ આપીશ ને એમાં તમારા હોશ ઉડી જશે. ગાડીમાં બેસી જાય છે. તે જાણે છે કે વહુ દીકરાને બહુ ઉતાવળ છે અને જેવી ગાડી ચાલુ થવાની હતી ત્યારે પોતાની દીકરીનો અવાજ સાંભળીને ગાડી ઊભી રાખી અને કહેવા લાગી, મારે પણ આવવું છે. એમ કહીને ગાડીમાં બેસી ગઈ. હવે ગાડીમાંથી બધા ઉતરીને બહાર ઊભા રહી ગયા, પણ ગાડીમાંથી ઉતર્યા અને પાછા અંદર જવા લાગ્યા. પાછા ફરીને પોતાના પુત્ર અને વહુ ઝડપથી પોતાની કારમાં બેસવા જઈ રહ્યા હતા ત્યારે રમેશભાઈનો અવાજ સાંભળીને તેઓ ઊભા રહી ગયા. તમારો કોઈની સાથે પરિચય કરાવવો છે. પુત્રને વહુ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. વૃદ્ધાશ્રમના આંગણામાં પહોંચ્યા. પછી ત્યાં જ કામ કરતા એક વ્યક્તિને ધીરેથી બોલાવવા માટે કહે છે. રમીલાબેન જેવા જ બહાર આવ્યા એટલે રમેશભાઈનો પુત્ર તેમને જોઈને સ્તબ્ધ થઈ જાય છે અને વહુનું મોઢું પણ પડી જાય છે.
અને તેના આશ્ચર્યની કોઈ સીમા નથી રહેતી. તેમની દીકરી તે દોડીને રમીલાજીના ગળે લાગી ગઈ અને જોર જોરથી રડવા લાગી અને બોલી, માં, તમે અહીંયા શું કરી રહ્યા છો? તમે અહીંયા આવ્યા અને તે મને કહ્યું પણ નહીં. પરંતુ તે રમીલાબેને કોઈ જવાબ ના આપ્યો. પછી કહ્યું, મને તો એવું જ લાગી રહ્યું હતું કે તું ભાઈ ભાભી સાથે રહે છે. ગઈકાલે જ મારી ભાભી સાથે વાત થઈ ગઈ હતી. તેમણે પણ ના જણાવ્યું કે તું વૃદ્ધાશ્રમમાં છે. હું તારા વિશે ભાભીને કેટલાય દિવસોથી પૂછતી હતી, તે મમ્મી સાથે વાત નથી થઈ રહી. મમ્મી ક્યાં છે? એકવાર તો મમ્મી સાથે મારી વાત તો કરાવ. તો ભાભીએ કહ્યું કે તું તીર્થયાત્રા ઉપર ગઈ છે એટલે તારી મમ્મી સાથે વાત નહીં થઈ શકે. અને મેં પણ સ્વીકારી લીધું કે તું યાત્રા પર ગઈ છે. પરંતુ મને શું ખબર હતી કે તમને જાણી જોઈને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા છે. દીકરીની વાત સાંભળીને રમીલાબેન જોર જોરથી રડવા લાગ્યા અને બોલ્યા, બેટા, તારા ભાઈ ભાભી ખોટું બોલી રહ્યા હતા. તે મને એક મહિના પહેલાં વૃદ્ધાશ્રમમાં મૂકીને જતા રહ્યા હતા. પરંતુ મમ્મી, તું મને ફોન કરીને જણાવી પણ શકતી હતી ને? હું તરત જ અહીંયા પહોંચી ગઈ હોત અને આ લોકોની હિંમત કેવી રીતે થઈ મારી મમ્મી સાથે આ બધું કરવાની? આટલું કહીને રમીલાબેન તેમની દીકરીને એક થપ્પડ મારીને કહે છે અને કહ્યું, હું તને ફોન કરીને કેવી રીતે કહી શકું? જે દિવસે હું વૃદ્ધાશ્રમમાં આવી ત્યારે મેં તારા સસરાને અહીંયા જોયા. એનો મતલબ એ થયો કે તારા માટે તારી ભાભી અને તારામાં કોઈ ફેર નથી. તો પછી હું તને ફોન કરીને તારા ભાઈ ભાભી વિશે શું કહું? આટલું કહીને રમીલાબેન તેમને પોતાનાથી અલગ કરી દીધી અને બોલ્યા, તું મારી દીકરી કહેવાને લાયક નથી, તેથી મારાથી દૂર રહેજે. મારા પુત્ર વહુએ મને ઘરમાંથી કાઢી મૂકી છે, તો મારી પુત્રીએ પણ પોતાના સસરાને ઘરમાંથી કાઢી મૂક્યા છે. તો જોવા જઈએ તો મારી બંને ઓલાદ નાલાયક નીકળી. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવો અને કયા સિટીમાં રહો છો તે પણ જણાવજો. વાર્તા સારી લાગી હોય તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો.